સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ચોક બજાર વિસ્તારમાં આવેલ પારસ સોસાયટીમાં હત્યાની ઘટના. ઘરની બહાર કોઈ અજાણી વ્યક્તિ દ્વારા ચપ્પુના ઘા મારી ફરાર. ઘટનાની જાણ થતાં 108 અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. હત્યા કયા કારણોસર અને કયા બાબતે કરવામાં આવી છે તેનો તપાસનો વિષય. ચોક બજાર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. હત્યા કરી હત્યારાઓ થયા ફરાર. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ચોકબજાર પોલીસ સ્ટેશનમાં પારસ સોસાયટી વિભાગ 2 આવેલી છે. એમાં જે મરણ જનાર છે સુગમ અશોક વાટોકિયા, જેઓ રહેવાસી બોટાદના છે. તેઓ છેલ્લા એક વર્ષથી છૂટક મજૂરી કામ કરે છે અહીંયા અને અહીંયા ભાડાના મકાનમાં રહેતા હતા. તેઓને આજ રોજ ત્રણ ઇસમો આવીને એ લોકોને મર્ડર કરેલું છે અને ત્રણ ઇસમો મર્ડર કરીને ફરાર થયેલા છે. અને આ બાબતે ગુનો બીએનએસ 103 154 પ્રમાણે દાખલ થયેલું છે ચોકબાઈ પોલીસ સ્ટેશન ખાતે. અને પોલીસની અલગ અલગ ટીમો બનાવીને જે ફૂટેજ અહીંયાથી અમને ઉપલબ્ધ છે એ ફૂટેજના આધારે આરોપીની તપાસ ટીમો બનાવીને કરી રહ્યા છે હાલ.
આરોપી શું કામ ધંધો કરે છે કે પ્રાથમિક કોઈ ઇતિહાસ છે?
આરોપીનો અત્યાર સુધી કોઈ આવ્યો નહીં, પણ એ લોકો કામ ધંધામાં છૂટક મજૂરી, એ લોકોનું પણ છૂટક મજૂરીનું કામ ધંધો છે.
આરોપી ક્યાં રહેતો હતો?
આરોપીનો કોઈ અત્યારે પતો નથી અમને મળી.
મરણ જનાર ક્યાં રહેતો?
મરણ જનાર અહીંયા જ રહેતો હતો.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.